ડાયમંડ વર્કર યુનિયન ગુજરાત દ્વારા કારમી મોંઘવારીમાં ફસાયેલા હીરા ઉદ્યોગના રત્ન કલાકારોને વેકેશનનો પગાર આપવાની સાથે પેકેજ જાહેર કરવાની માંગ સાથે સુરત કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ હતી. હાલમાં હીરા ઉદ્યોગ છેલ્લા કેટલાક મહિનાથી મંદીમાં સરી પડ્યો છે, જેથી સીધી અસર રત્ન કલાકારો અને તેમના પરિવારો પર પડી રહી છે. તે સુરત જિલ્લા કલેક્ટરને ડાયમંડ વર્કર યુનિયન ગુજરાત દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં જણાવાયું હતું, હીરા ઉદ્યોગમાં મંદીના કારણે રત્ન કલાકારો ભારે હાલાકી ભોગવી રહ્યા છે અને બેરોજગાર તથા આર્થિક સંકટમાં ફસાયા છે તથા મંદીના કારણે જે વેકેશન જાહેર કરાયું છે તેને કારણે રત્ન કલાકારોની પરિસ્થિતિ વધુ વણસે તેવી શક્યતા રહેલી છે. તે હીરા ઉદ્યોગમાં કામ કરતા રત્ન કલાકારોને આર્થિક પેકેજ જાહેર કરવા તથા વેકેશનનો પગાર આપવા અને બેરોજગાર રત્ન કલાકારો માટે રત્નદીપ યોજના જાહેર કરવા અને આપઘાત કરતા રત્ન કલાકારોના પરિવારને આર્થિક મદદ કરવામાં આવે તે માંગણી સાથે આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી.
મારું નામ છે ભાવેશ ટાક, diamond worker union vice president. હાલની ગુજરાતની અંદર વીસ લાખ કરતાં વધારે રત્ન કલાકારો કામ કરી રહ્યા છે ડાયમંડ ઇન્ડસ્ટ્રીની અંદર. જ્યારે સુરત એનું હબ ગણી શકાય, સુરત ડાયમંડ સિટી તરીકે તેની ખ્યાતિ છે. તો આ સુરતની અંદર સાડા સાત લાખ કરતાં પણ વધારે રત્ન કલાકારો કામ કરે છે. યુક્રેન અને રશિયાના વોર, ઓવર પ્રોડક્શનના કારણે, આ બંને કારણોથી આજે ડાયમંડ ઇન્ડસ્ટ્રીની અંદર વીસ ટકાથી પણ કરતાં વધારે કારખાનાઓ બંધ છે, વેકેશનો પાડી દેવામાં આવ્યા છે. તો આજે સુરત કલેક્ટર સમક્ષ અમે વેકેશનનો પગાર રત્ન કલાકારોને આપવામાં આવે, રાહત પેકેજ ગુજરાત ગવર્મેન્ટ દ્વારા જાહેર કરવામાં આવે અને જે આત્મહત્યા રત્ન કલાકારોએ કરી છે એ રત્ન કલાકારોના પરિવારોને સહાય ચૂકવવામાં આવે. રત્નદીપ કૌશલ્ય વર્ધક યોજના જે બે હજાર આઠની અંદર ચાલુ થઈ એના સુધારા વધારા કરી ફરી ચાલુ કરવામાં આવે. આવા ચાર મુદ્દાઓને લઈને આજે સુરત કલેક્ટર સાહેબ સમક્ષ અમે આવેદનપત્ર લઈને આવ્યા છીએ.
છેલ્લા ઘણા સમયથી, મહિનાઓથી ડાયમંડ ઉદ્યોગ પડી ભાંગ્યો હોય તે મંદીનો માર સહન કરી રહ્યો હોય, તે ડાયમંડ ઉદ્યોગમાં સૌથી વધુ માર રત્ન કલાકારોને પડ્યો હોય તે માટે આર્થિક પેકેજ જાહેર કરવા માંગ કરાઈ છે.